નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અમે લોકો કતારગામમાં આવી ગયા છીએ અને આજે એક એવા પરિવારને મળવાનું થયું છે કે જે પરિવારમાં બે દીકરા છે, એક દીકરી છે અને સાથે સાથે વિધવા માતા છે. દોસ્તો, જેમના પતિનું ઘણા વર્ષથી અવસાન થઈ ગયેલું છે અને અવસાનના લીધે માતા છે કે જેમ દીકરાને મોટા કર્યા છે અને સાથે સાથે માતાને ઘર ચલાવવામાં તકલીફ પડે છે અને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. તો ચાલો સાથે માતા સાથે વાતચીત કરીએ, એમના પરિવાર સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ એક પરિવાર કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે. બેન, શું નામ છે તમારું?
નૈનાબેન છે.
અને નૈનાબેન, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે લોકો ચાર જણા છે. મારા બે છોકરા અને એક છોકરી. અને મારા બે છોકરા ભણે છે, એક છોકરી ને છોકરો. એક છોકરો જોબ કરે છે. ને મને અત્યારે હું ઘરકામ જ કરું છું. મને ઘર ચલાવવામાં તકલીફ પડે છે થોડી.
બેન, દીકરા છે એમના પપ્પાને શું થયું હતું?
એમને ટીબી થયેલો હતો અને એ પણ માઇન્ડમાં થયેલો હતો, એટલે એ સારું થઈ શકે એવું નહોતું, એટલે જે કોમામાં ચાલ્યા ગયેલા.
દીકરાના પિતા કેટલા વર્ષ પહેલા મરી ગયેલા?
એ આશરે નવેક વર્ષ પહેલાં થઈ ગયેલું.
નવ વર્ષ પહેલા.
હમ.
તો બેન, નવ વર્ષ પહેલા આ દીકરાના પિતા મરી ગયા તો ઘર ચલાવવામાં કેટલી તકલીફ પડે?
એ મને બહુ તકલીફ પડી. કામ કરીને કર્યા કરું, આ છોકરાને મોટા કર્યા છે.
મહેનત કરી અને મજૂરી કરીને છોકરાને મોટા કર્યા છે.
હમ. હા.
બેન, ઘરમાં વડીલની હોય, ઘરમાં તમારા પતિની હોય, સાથે સાથે ત્રણ દીકરા છે એમને ભણાવો છો અને સાથે સાથે ઘર ચલાવો છો. ઘર ચલાવવાનું, ઘરને સાચવવાનું, દીકરાને મોટા કરવાના, કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડે?
તો મને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે હું પોતે એકલી પડી ગયેલી, મારે હાથે કોઈ સાથ દેવાવાળું નહોતું અને મને કામ પરથી સપોર્ટ કરીને મેં કર્યું છે છોકરાઓની માટે.
બેન, શું કામ કરો છો તમે અત્યારે?
હું ઘરકામ કરું છું, ત્રણ ચાર જગ્યાએ ઘરકામ કરું છું ને એનાથી જ મારું ચાલે છે.
એટલે ઘરમાં કામ કરવા જાઓ અને સાથે સાથે દીકરાને ભણાવો છો.
હા.
તો બેન, એમાં કેટલા રૂપિયા કમાઈ લો તમે?
મારા લગભગ દસ બાર હજાર જેવું મને પડી રહે છે.
બધા જ ઘરે કામ કરવા જવાનું, શું શું કામ કરવું?
હા. ઘરમાં વાસણ, કપડાં, કચરા, પોતું બધું એવું જ કરતી હોઉં.
અને સાથે સાથે દીકરા દીકરી પરિવારમાં ભણે છે, શું કરે છે?
મારા બે છોકરાઓ ભણે છે, એક જ છોકરો જોબ કરે છે.
બેન, અત્યારે ઘરમાં ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે છે?
ઘણી વખત અનાજના એ કરવું પડે છે, કામ પરથી પૈસા એ કરીને લાવવું પડે છે.
અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે છે જેના કારણે આપણો વીડિયો લોકો જોઈ રહ્યા છે, તો એમને પણ અપીલ કરીએ કે જેનાથી આપણને સપોર્ટ કરે, તમારા દીકરાને ભણાવવામાં મદદરૂપ થાય. એટલે અત્યારે શું શું તકલીફ પડે છે જણાવજો.
અત્યારે મારા છોકરાને ભણવામાં તો ખાલી એક બેબીને દસમાની એક્ઝામ આપે છે, તેની માટે મારે ફીના પૈસા મારે એડજસ્ટ કરવા પડે છે.
કેટલી ફીસ છે દીકરીની?
આમ તો પંદર હજાર ફી છે, થોડીક તકલીફ પડે છે.
અને સાથે સાથે બેન, રસોડામાં લાવવાનું બધું તકલીફ પડતી હોય છે, તો શું શું રસોડામાં વસ્તુ ઘટે છે?
હમ.
ને રસોડામાં મારે તેલ, ઘણી વખત લોટ નહીં હોય, ચોખા નહીં હોય, એવી બધી તકલીફો મને પડતી હોય છે.
સાથે સાથે બેન, મને જણાવજો કે ઘરમાં તમારા પતિની હોય અને આપણે એકલા ઘરમાં બધું જ મેનેજ કરવું પડે ત્યારે કેવો અનુભવ થાય અને કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે?
કોઈનો સપોર્ટ હોય તો સારું પડે, કારણ કે એકલા હાથે ઘર ચલાવવું એટલે બહુ અઘરું.
દોસ્તો, જોઈ શકો છો માતા છે કે જેઓ પતિનું નવ વર્ષ પહેલાં અવસાન થયેલું અને સાથે સાથે બે દીકરા છે, એક દીકરી છે. નવ વર્ષથી મોટા કરે છે, કચરા પોતા બધાના ઘરે કચરા પોતા કરવા છે અને પોતાના દીકરાને મોટા કર્યા છે. સાથે સાથે બે દીકરા ભણે છે અને અત્યારે આ ભાઈ પેકિંગમાં કામે જાય છે. તો અને ભાડામાં રહેવાનું, ભાડાના મકાનમાં રહેવાનું, સાથે સાથે દીકરાને ભણાવવાના અને ઘરનું કામ પણ બધું કરવાનું, રસોડું મેનેજ કરવાનું બહુ જ અઘરું થઈ જતું હોતું હોય છે. પણ કંઈ નહીં દોસ્તો, આજે અમારા True life charitable foundation તરફથી અનાજ કીટ આપીશું અને આવનારા સમયમાં દોસ્તો બેનની ફીઝનો ખર્ચો હોય કે ઘરમાં તમે કોઈ પણ મદદ કરવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને બેનના ઘરમાં સપોર્ટ કરીએ. આપણું બધાનું નાનું એવું કોન્ટ્રીબ્યુશન, નાનો એવો સપોર્ટ, જે આવા ઘણા પરિવાર છે જેમનું જીવન બદલી શકે છે. તો બસ દોસ્તો, તમારાથી બનતો સપોર્ટ કરજો, જેનાથી આવા ઘણા પરિવાર છે એમના સુધીમાં પહોંચી શકે. ભાઈ, શું નામ છે તમારું?
શિવમ.
શિવમભાઈ. હા, શિવમભાઈ, પપ્પાને શું થયું હતું?
ટીબી થયું હતું.
ટીબી થયેલું.
હા, નવ વર્ષ પહેલાં.
કેટલા વર્ષ પહેલાં થયેલું? નવ વર્ષ પહેલાં થયેલું. તો પપ્પાની નવ વર્ષથી પપ્પા નથી, તો ઘર ચલાવે, બધું મેનેજ કોણ કરે છે અત્યારે?
હા, મમ્મી પપ્પા.
મમ્મી કરતા હતા.
હા.
તો શિવમભાઈ, તમારા મમ્મી છે કે જે કચરા પોતા કરવા જાય અને જેનાથી તમારું ઘર ચલાવે, તમને એ લોકોને ભણાવે, તો મમ્મીની કઈ કઈ મુશ્કેલીઓ તમે જોયેલી છે જણાવજો.
મમ્મીને પેલું તેલ લાવવામાં, ચોખા બોખા લાવવામાં તકલીફ થતી ને ઘરનું ભાડું ભરવામાં તકલીફ.
દોસ્તો, દીકરાઓ છે કે જેમને એમની માતાનો સંઘર્ષ જોયેલો હોય છે, ઘરનું ભાડું ભરવામાં તકલીફ પડે છે, પછી કરિયાણું લાવવામાં તકલીફ પડે છે. બે જ એક તો પેટ ભરવા માટે અને રહેવા માટે મેન તો જરૂરિયાતો હોતી હોય છે. ભણવાની સાથે સાથે ભાડું પણ ભરવું પડતું હોતું હોય છે, સાથે સાથે કરિયાણું પણ મેનેજ કરવું પડતું હોતું હોય છે. તો આ બધામાં એક માતાને તકલીફ પડતી હોતી હોય છે અને આવા પરિવારો સુધી તમે પહોંચતા હોતા હોઈએ છીએ કે જેમના પિતાનું ટીબીના લીધે નવ વર્ષ પહેલાં મૃત્યુ થયેલું હતું. તો બસ દોસ્તો, આવી કન્ડિશન સાથે જીવતા હોતા હોય છે, તમને બતાવવાનો પ્રયત્ન કરતા હોતા હોઈએ છીએ. તો દોસ્તો, અમે લોકો દાદીમાના રસોડામાં આવી ગયા છીએ અને ચાલો જાણીએ કે દાદીમાના રસોડામાં શું શું વસ્તુ છે, શું શું ઘટે છે. જેના લીધે અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરશું, અમારાથી જે પણ થાય પહોંચાડશું. અને સાથે સાથે દોસ્તો, તમે પણ તમારાથી જે પણ થાય સપોર્ટ કરજો, જેનાથી દાદીમાને સપોર્ટ મળે અને આવા ઘણા પરિવાર છે જેમને સપોર્ટ મળી રહે. દાદીમા, રસોડામાં શું શું ઘટે છે અત્યારે?
રસોડામાં મને અત્યારે બધું જ ઘટે છે, એટલે ચોખા, ઘઉં, ચોખા અને તેલ ને એવું બધું પણ મારે મસાલા પણ બહારથી હમણાં છે નહીં મારી પાસે, એટલે લાવવા પડે એવા છે.
તો અત્યારે શું શું જરૂર છે તો એ આપણે અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરીએ. તો શું શું જોઈએ છે અત્યારે તમારે?
ત્યારે મને ઘઉં, ચોખા અને તેલ ને મસાલા તમે આપો તો મને બહુ સારો સપોર્ટ મળી જશે.
દોસ્તો, રસોડામાં કરિયાણું ઘટે છે અને કરિયાણામાં અમે સહયોગ કરીએ છીએ આજે. દોસ્તો, અમારી એક આ નાની પહેલ છે કે વિધવા માતાઓને ખાસ કરીને પહોંચાડીએ. એ વિધવા માતાઓ કે જેઓ જાતે કમાઈને ખાય છે, જાતે કમાઈને પોતાના છોકરાઓને મોટા કરે છે. માતા છે કે જેમના નવ વર્ષથી તેમના પતિનું ટીબીના કારણે મૃત્યુ થયેલું છે અને જેના લીધે નવ વર્ષથી બીજાના ઘરમાં કચરા પોતા કરી અને પોતાનું ઘર ચલાવે છે. પણ દોસ્તો, એક માતા જોતી હોય છે કે જે દીકરાને કોઈ પણ પરિસ્થિતિમાં મોટા કરતા હોતા હોય છે. ત્રણ દીકરાઓ છે, બે દીકરા છે, એક દીકરી છે કે જેઓ બીજાના ઘરમાં કચરા પોતા કરી અને પોતાનું ઘર ચલાવે છે, કરિયાણું મેનેજ કરે છે, ઘરના ભાડા મેનેજ કરે છે અને સાથે સાથે ઘણીવાર બધું મેનેજ નથી થતું ત્યારે અમારે પહોંચવું પડે છે આ વ્યક્તિઓ સુધી. તો બસ તમારાથી બનતો સપોર્ટ કરજો, જેનાથી માતાને રાહત મળી રહે અને આવા ઘણા વિધવા પરિવાર છે જેમના પરિવાર સુધી પહોંચ. બસ દોસ્તો, મળે છે એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.